કરક કરક એક વાર કાંઈ બોલા, કરક કરક બે ફેરે બોલવું જોઈએ, કરક ત્રણ વાર કાંઈ બોલે ને તારે જવાબ છોડે. ચાલો ખીચડી વઘારેલી ખાવી હોય તો ભૂખ લાગે તો બધું હાલે. ઓલે અથાણી આ અથાણું કીકી કોર વાંધા ન હોય હાટું. ત્રણ ચાર જણા જાય તો ફેરા કરવા જોઈએ.
ટ્રેક્ટર લઈને જઈએ તો એક જ ધક્કો.
જય શ્રી કોતરમાં સીતારામ માટે નવ વાગ્યા ને બહાર લીધું ને વાહિંદા સ્ટાર્ટિંગ કર્યા. બીજું મોટું મોટું કરે ને થોડુંક બાકી આમ કે પેલા વાહિંદા નાખી દે. આજ ઓલી કરે વંદના વહેલું વાર્યું તો ઈ વહેલું વારે ને ઈ કોણ ઢગલા નાખી દે, પછી આખો ના રે.
પછી આકોરથી એક વાર જવું પડે તો એક વાર વેલા નાખ દે, પછી આકોર એટલા જ રીએ નાખવાના.
હા, પછી ઓલે અથાણી આ અથાણું કીકી કોર વાહિંદા ન હોય, ખાલી પાંદડા ને ફૂલડા ને એવું બધું. ને રામમાં મમ્મી કાલે ખડ લેવા ગયા ના તે વાટું ઢોરની નીણ કરે કે ખુલ્લું કરે, ખબર નહીં કામ કરે મોટલી સોડે તે અમે ફટાફટ નાખવા માંડી. આ હે ને ઉપર છે બધે બાકી હે, સ્ટાર્ટિંગ કરવાનું છે. નાખવું ખડ
આ નથી નાખવું તો ગરમ થઈ જાય ને તો કોઈ
હોય તેવા હાટ.
ખુલ્લું કરતા.
હમ હું કે નાખવું કે ખુલ્લું કરવા? આ અમે કાલે વાટ્યું તો બે મોટા લીધું ને થોડીક સાર તપે નહીં ખુલ્લું કરીએ તો.
હમ.
વાહિંદા નાખી લીધા હતા સાડા નવ વાગે ગયા ને એવું રોહડામાં હે નાસ્તો કરીએ. હું મોસંબી ખાય, રાશી સાન પાવ ખાય ને વંદના ખીચડી વઘારે. હાંજની હતી તે હાટુ એને વઘારેલી ખીચડી ખાવી તેવા હાટુ અટાણે અમે નાસ્તો કરીએ. હમણાં ભૂખ લાગે, આવું ટાઢું વાતાવરણ હોય ને તો મન થાય ખાવાનું. તો કાંઈ ન હોય મારું હમણાં ફ્રૂટ હોય તો મારે ખાય ને
હમ. આવું કરવું હાલ હતો.
એવું હાલે. એવું કઈ ભૂખ લાગે તો બધું હાલે. મોસંબી ખાઈ લે, રાઈસ સાન પાવ ખાય ને વંદના ખીચડી વઘારે ને પછી ખાય એને ખીચડી વઘારે.
ચાલો ખીચડી વઘારેલી ખાવી હોય તો બધા અલગ અલગ નાસ્તો કરે.
ભલે પસંદ અલગ અલગ હોય ને.
હમ, બધાની પસંદ અલગ અલગ છે.
ચા બને, લુગડા ધોવાવી ને મંદના પિંજરું ખડકે હવાનું હુકાવા દઈએ કે કે ઠામ મિંજરે છે ને પાણી મારા એવા હાટ. ચા બનાવી શાક આગળ નથી કરવાનું, મોડેરું કરવાનું છે. મંજુભાઈ ગવાનું ઉતાર્યા હતા ખરી, પણ હવે કેવાનું કરે છે કઈ વિચાર્યું હોય નહીં. દસ સાડા દસ પોણા અગિયાર થયા, ખબર ને કેટલા વાગ્યા ને એમ ઘડિયાળ છે. ને મંજુભાઈ ખડ લે તે રામામાં ખડ ભેગું કરવા ગયા ને અચ્છા વાતાવરણ ટાઢું બહુ છે
હા, થામીને થૂકાતા.
હમણાં બે દિવસ ને. કાલે પવન હતો ને આજ એટલે બહુ પવન ને.
આજ તો હાવ ઠંડુ ઠંડુ વાતાવરણ છે.
હા, ટાઢું મસ્ત વાતાવરણ, અમુક ને ગમે અમુક ન ગમે એવું. હવે જા બાકી છે હમણાં ને અમારે થોડુંક ઓસરું કામ હોય ને કઈ બહુ જવાનો વારો નથી આવતો કે પ્લાન બનાવીએ એક મેળ આવે તો, મેં ન હોય તો કે મેં હોય ને તો કઈ જવાનું વિચારાય નહીં. અમારે મોટરસાયકલ લઈને જવાનું હોય,
ઠીક, રસોઈ બનાવી.
રસોઈ બનાવવી તો ખરી, થોડુંક આરામમાં જાય, આરામ થાય.
ઠીક, બનાવવું હમણાં નવી.
હા, મારી દેરાણી કીધું છે બનશે કાલે તો, હમણાં જાય કાલ બને ખબર નહીં પણ બનશે. એ સારું સા કર્યો ને મંજુ ફઈ ને ખડ વાટે ને કે ના સા દેતી એમાં એ ફરે ના કાં છે તે સાન પાણી લઈને જઈએ અમે તી ના દેતા આવે સાન. આજે ઢાકલું રૂપારું વાતાવરણ મસ્ત ટાઢું, તે તડકો ના તે વાંધો ન આવે, નકર તો જરીક અગિયાર સાડા અગિયાર થાય ને તો ભાગે આવે તડકો હોય ને તો ત્યાં નારિયેળી થાય ને પછી અહીં ફરીને જવું પડે. તે વાટું પણ દેતી આવ ને સાડા અગિયાર વાગ્યા આવી ને આ જો લીંબુડીમાં હે ને લીંબુ ખરે ને પાકે ને હેઠા પડે. હમણાં હે ને આખો અવાતું નહીં ને તે વાટે પાકે ને બહુ છે. આ લીંબુ આમ બહુ ઝાઝા ઉપયોગ ન લે, શરબતમાં ચાલે, બીજા કે આ લીંબુનું ટેસ્ટિંગ જોઈએ એવું ન આવે, તે બગડે ગા પાકે પાકે. હવે અમારે હા હોય ના જવું અમારે. ત્યાં મોલ્લા મસ્ત મલક ના મોલ્લા છે, ભેલ છે ને મોલ્લા
હું સવારે સીધો વાટવા આવી, બે મોટલી વાટ્યું ને હજે ત્રીજી વાટા.
આ ત્રણ થઈ જાય.
હા, ત્રણ થઈ જાય તથા રેખા સા પાણી પીવા આવી સાંભળ.
કે ચા પાણી પીયા ને પછી ઘડીક વાર વાટા હતા, બપોર થઈ જાય.
ના, ઢાકણું હતી બહુ વાંધો ન
હા, આજે ઢાંકણું હે ને તે તડકો ને ગરમી ને કઈ ત્યાં પવન આવે ને વાઢવાની મજા આવે, નકર થોડોક ઓર પડે ને તે જરાક ગરમી ને તડકો ન હોય તો બહુ ન મજા આવે.
તો ન વઢે. પછી જવારે જે નાની છે અમારી, મોટી મોટી જવારી ન હોય તો ન વઢે.
હં, તો ઓર પડે.
ને વાસ આ મંજુભાઈ બે ત્રણ મોટલ વાઢે લીધી હતી, અમારે નહીં જવું જોઈએ, કામ કિંદરમાં જાય વાટવા ના મલક ખડ હોય અમારે. મોટરસાયકલ લઈને જાય ને પછી મોટલી પણ મોટરસાયકલમાં લઈ આવીએ હતી વાટું. ત્રણ ચાર જણા જાય તો ફેરા કરવા જોઈએ.
ટ્રેક્ટર લઈને જઈએ તો એક જ ધક્કો થાય.
હા, ટ્રેક્ટર લઈને જાય તો એક થાય, પણ ટ્રેક્ટર એક બે મોટલી હાટો થાય ને ટ્રેક્ટરને મોટો ધક્કો થાય. વધારે હેતના સારી વાટવાની ચાલુ કરી ધીરે ધીરે બધી ભેગો હોય ને તો ટ્રેક્ટર આવે. મંજુભાઈ સા પીતો ને એટલી ઘડી હું બેઠી હતી, આ બધો સામાન લેતી જશે. સા પીએ લઈએ ને તો ગ્લાસો અડાડીને હે નહીં હે સુલે કરવાનું હે. મોડેરું જરીક થઈ ગયું આજ, તે ફટાફટ કરવા માંડીએ થઈ. હમણાં હે ને હેક અમે ગેસી નાખીએ તે વાંધો ન નકર અમે હેક રોટલા બે સુલે કરતા હતી, સુલે વહેલું કરવું પડે કે હેક છોડવેલી એ પછી વાર લાગે અમારે ત્યાં કોઈ આમ તો નથી આ આગળ એક જણી રોટલા કરીને એક જણી હેક કરી, મને વંદના બે એક કરીને થઈ જાય. ને આવું કંઈક ખડશે ને હમણાં નારિયેળીમાં નારિયેળ મલક આવ્યું. ઓલી કોઈ નારિયેળીમાં પછી ઓલી સાઈડ નારિયેળી છે ને એમાં પણ તમે આ બધો સામાન લઈને આવો. એક હાથમાં ફોન ને બધો સામાન થોડોક અઘરો લાગે. હું ને રોટલા કરા રહેશે, રીંગણાનું શાક બનાવે ને વંદના થોડું તુરિયાનું શાક બનાવે ને હવે રોડ હોય ને તમે જોવો ને તો જોયા રાખો એવું કરી દીધું અટાણે.
અમે દીવા ને ત્રણ ચાર વાર ક્લીન કરીએ કે અમારે ખાવાનું લાગતું હોય ને રાંધવાનું ત્યાં તો એમ જ પડ્યું હોય રોકડામાં કે હામટું રાંધવાનું હોય બે બે ત્રણ ત્રણ ને રોટલો થઈ ગયો મસ્ત, પાણી થોડું ઉફે ગયો. રોટલા કરીએ, શાક કરીએ ને પૂણા બાર થવા આવ્યા છે, રાંધી લઈએ કે.
રેખાબેન રોટલા ઘડે, રેસીભાઈ રીંગણાનું શાક બનાવે, મારે તુરિયાનું શાક બનાવવું. અમારા ઘરે આજ બે શાક બનાવવાના છે અલગ અલગ બધાને, કોઈને રીંગણા ન હાલે એટલે તુરિયાનું શાક બનાવવું. ધાણા ભાજી સુધારે, તુરિયા સુધારે, તુરિયાનું શાક વઘાર નાખે ને રોટલા ઘડાઈ જાય.
બપોરા કર્યા?
હા, કઈ
બસ ધંધો આ ફેરવા કરવાનો, ઈ જ ફોન જોવાનો હોય, ફેરવા રાખે ફેરવા રાખે.
શોર્ટ વિડીયો.
શોર્ટ વિડીયો ન જોઈએ, મોટા વિડીયો જોઈએ તો અમારા વિડીયો કોક જોવે. એટલે શોર્ટ વિડીયો જમાનો હે ને.
હા, શોર્ટ વિડીયો મૂકો ને તો હું જોવા.
એ હાસી વાત છે. અમે હે ને બપોરા કર્યા, એ નથી લાગતું કે બપોર થયા એમ એમ થઈ કે છે હવાર થઈ એવું એવું વાતાવરણ હે.
દોઢ વાગ્યો.
દોઢ વાગે આજ આજ બહુ મોડું થઈ ગયું.
હમ.
કારક વહેલું તો કારક મોડું હાલતું હોય.
સહી બાત હે. હમ.
કારક કારક એક વાર કાંઈ બોલા, કારક કારક બે ફેરે બોલવું જોઈએ, કારક ત્રણ વાર કાંઈ બોલા ને તારે જવાબ છોડે. એમ એ આદત પડે નહીં. આથી રાઈસી રાઈસી એથી જ પડે કે હું એક વાર બોલા ને જવાબ ન જડે, પછી બીજી વાર બોલાતી કાંઈ કાંઈ બોલવાની આદત પડે કે એવા હાટું કાંઈ કાંઈ બે ત્રણ વાર કર કર બોલવું પડે, કારક એક વાર બોલવું પડે.
હમ.
એ હે ને થોડીક વાર પોરો ખાવો, ત્રણ સાડા ત્રણ વાગ્યા લગન ને પછી બપોર પછી. હવે બપોર પછી ઓછું કામ જ કઈ નહીં કે કારક શિયારી વાગે જાય, નીંદર ઉપર આધાર હોય કે એવું કઈ નથી બોલું.
હમ.
હે જાવ દે ને એ બોલાવ તો હાલત.
હમ.